સુરતના અમરોલી વિસ્તારમાં પરિવારનો સામૂહિક આપઘાતની ઘટના સામે આવી. સુરતના અમરોલી વિસ્તારમાં પરિવારના સામૂહિક આપઘાતની ઘટના સામે આવી. રાજ્યમાં વધુ એક પરિવાર દ્વારા સામૂહિક આપઘાત કર્યાની ચકચારી ઘટના સામે આવી છે. સુરતના અમરોલી રોડ પર આવેલ એન્ટેલિયા ફ્લેટમાં રહેતા પરિવારે સામૂહિક આત્મહત્યા કરી હોવાની માહિતી સામે આવી. પચાસ વર્ષીય માતા, પિતા અને ત્રીસ વર્ષીય પુત્રએ ઝેરી દવા ગટગટાવી જીવન ટૂંકાવ્યું છે. ઘટનાની જાણ થતાં અમરોલી પોલીસ સ્થળે પહોંચી અને મૃતદેહને પીએમ અર્થે મોકલી કાર્યવાહી હાથ ધરી. ઘરમાંથી એક સુસાઇડ not પણ મળી આવી છે. પરિવારે આર્થિક સંકડામણમાં આ પગલું ભર્યું હોવાનો પ્રાથમિક અહેવાલ છે. પ્રાથમિક માહિતી અનુસાર સુરતના અમરોલી રોડ પર આવેલા એન્ટેલિયા ફ્લેટમાં રહેતા પરિવાર દ્વારા સામૂહિક આત્મહત્યા કરવાની હચમચાવે એવી ઘટના બની. પરિવારમાં રહેતા પચાસ વર્ષીય માતા, પિતા અને ત્રીસ વર્ષીય પુત્રએ દવા પી આપઘાત કર્યો. ઘટનાની જાણ થતાં અમરોલી પોલીસે સ્થળે પહોંચી અને કાર્યવાહી હાથ ધરી છે. પોલીસની પ્રાથમિક તપાસ અનુસાર મૃતક પુત્ર બેંક લોનનું કામ કરતો હતો અને તેના પર દેવું થયું હતું. અમરોલી પોલીસને ઘરમાંથી એક સુસાઇડ not પણ મળી આવી છે. પ્રાથમિક તપાસ અનુસાર પરિવાર આર્થિક સંકળામણથી ઝંઝુમી રહ્યો હતો, આથી કંટાળીને આ પગલું ભર્યું છે અને પોલીસે મૃતદેહના પીએમ અર્થે મોકલ્યા છે અને મૃતકોના સગા સંબંધી અને પાડોશીની પૂછપરછ હાથ ધરી. મૃતક પુત્ર બેંક લોનનું કામ કરતો હતો. દેવું થતાં વ્યાજે લીધેલા રૂપિયાની ઉઘરાણી માટે લેણદારો હેરાન કરતા હોવાથી જીવન ટૂંકાવ્યું હોવાની પણ આશંકા છે. જોકે આ મામલે સુસાઇડ નોટના આધારે પોલીસે તપાસ કરી રહી છે અને તપાસમાં ચોંકાવનારા ખુલાસા થવાની વ્યક્ત રહ્યા છે. Bureau report Sunil Ganjawala, Surat.
દિલીપભાઈ છે.
દિલીપભાઈ કોણ હતા અને શું થયું છે?
આ દિલીપ, મારું નામ દિલીપભાઈ છે. આ મારા મામાની દીકરી હતી અને એ મારા બંનેવી હીરાનું વ્યવસાય હતો, એનો છોકરો બી હીરાનું જ કરતો. પણ દિવાળી પછી આ એને તકલીફ થોડીક હીરામાં મંદીને કારણે એકદમ ધંધા સ્ટોપ થઈ ગયા અને મારા બંનેવીને દવાખાનું આવ્યું. એમાં લોનના હપ્તા ભરાણા નહીં કાંઈ, પાંચ પાંચ ચાર પાંચ હપ્તા માથે ચડી ગયા હતા.
શું કામ કરતા હતા તે?
હીરાનું જ કામ કરતા હતા બે જણા.
અને પુત્ર? બંને જણ કોઈ હેરાન પરેશાન કરતું હતું?
હા, બંને જણ. હવે હેરાન પરેશાનમાં તો બીજી તો કંઈ નથી, પણ એને ફ્લેટ જે રાખેલો હતો ને એને બીજાને વેચી નાખ્યો હતો ને ઓલા પેલા ભાઈ એને કંઈક પચાસ હજાર રૂપિયો કે લાખ રૂપિયો જે આપ્યો એ બહુ ખ્યાલ નથી, પણ પૈસા આપ્યા હતા. એટલે એ પાછા એ ઓલા ભાઈને લોન માથે બેઠી નહીં જેને આપેલા હતા એને, એટલે એને માગણી કરતા હતા કે પૈસા અમને તમે નો.
હેરાન કરતા હતા. તમને શું કહેતા હતા? પરે પૈસા નથી, શું કહેતા હતા?
એટલે મને તો એમ આવી આટલી બધી મને વાતની ખબર નહોતી, મને ખાલી મને પૈસાનું કીધું હતું. છતાં મેં હમણાં આ બે તારીખે ભાણાનો ફોન આવ્યો ને કે મામા કે બે હજાર રૂપિયાનું મને કરી આપો ને, એટલે મેં એને કીધું બે હજાર રૂપિયા ટ્રાન્સફર કરી દીધા દવાખાનાના હિસાબે.
ઓકે.